Hallo, જય માતાજી, રામ રામ, કેમ છો? મજામાં? આજે આપણે એક નવી સાઈડ ઉપર આવી ગયા છે. આજે આપણે કઠોળું બાંધવાનું છે અને સૌ પ્રથમ પહેલાં તો આપણે ઉપર ડંગળી ચડાવવાની છે અને રેતી ચડાવવાની છે. તો આજનું કામ શું કરવાનું છે એવું તમને ફટાફટ બતાવી દઉં. આ પહેલાંનું કામ હતું આપણે ઉદ્યોગમાં હે, તો ઉદ્યોગમાં આજે આપણે આવી ગયા છે. તો આજનું કામ શું કરવાનું છે હું તમને ફટાફટ બતાવી દઉં. બતાવ્યા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરી દેજો. આ બાજુ લાઈક કરવાનું છે અને આ બાજુ સબસ્ક્રાઈબ કરવાનું છે, તો પ્લીઝ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજનું કામ ફટાફટ બતાવી દઉં શું કરવાનું છે શું નહીં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તેજાભાઈ અમારા ધૂળ હટાવે, પવાભાઈ ધૂળ હટાવે છે અને આજે આપણે કઠોળું બાંધવાનું છે. આમ નામ ફેંક્યું તો પહેલાં આપણે માલ ચડાવી લઈએ. ડુંગળી ચડાવવાની છે, રેતી ચડાવવાની છે. તો ફટાફટ આપણે રેતી અને ડુંગળી ચડાવી લઈએ. ચાલો તો ફટાફટ આપણે રેતી ડુંગળી ચડાવી લઈએ, પછી હું તમને દેખાડું આગળ. અહીંયા આપણે ડુંગળી પીડી છે. આ ડુંગળી એક થપ્પો અહીંયા કરશું આપણે હમણાં, અને અહીંથી ને અહીંથી ફટાફટ લિફ્ટ ઉપર થઈ શકશે ડુંગળી. અને આ એક બે ત્રણ રૂમ ઓસરી અને અંદર તમે જોઈ શકો છો પ્લાસ્ટર કર્યું છે. ખબર નહીં પ્લાસ્ટર કોની કર્યું હોય. જોવો તો આ પ્લાસ્ટર, આ કંઈક નવીન જાતનું પ્લાસ્ટર કરવામાં આવેલ છે. અડધું પીળું, પછી અડધું સફેદ. આ રૂમમાં એમ જ છે, અડધું પીળું ને અડધું સફેદ ને અડધું લાલ. અને આ બાજુના રૂમમાં પણ એમ જ કરવામાં આવેલ છે, અડધું કાળું ને અડધું પીળું ને અડધું સફેદ. સરસ. ને આ રસોડું છે, રસોડામાં આખરી સુધી લાદી આવી શકે છે. તો હવે મારે અહીંયા આપણે ડુંગળીનો થપ્પો કરવાનો છે.
ડુંગળીનો થપ્પો કરી લઈએ. ડુંગળીનો અહીંયા એક થપ્પો આવશે અને પછી આપણે અહીંથી ડુંગળી ઉપર ચડાવવાની છે. કઠોળું ફટાફટ બંધાઈ જાય. પપ્પાભાઈ ધૂળ હટાવે તો આપણે ફટાફટ થપ્પો મારી લઈએ, પછી હું તમને દેખાડું આગળનું કામ. હેલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે હાઈઠક ડુંગળી ચડાવી દીધેલ છે. એ પણ અહીંયાથી થપ્પેથી, આ થપ્પેથી ચડાવવાની ડુંગળી. તો થપ્પેથી ડુંગળી ચડાવવાનું ચાલુ છે. ચાનો બ્રેક આવ્યો, ચા પી લઈએ અને પછી આપણે ફટાફટ ડુંગળી ચડાવી લઈએ, પછી હું તમને દેખાડું. હેલો મિત્રો, અહીંયા તમે જોવો છો તો આપણે ડુંગળી ઓલમોસ્ટ ચડાવી દીધી છે. જો અહીંયાથી દેખાય ઠેઠ આમ પછવાડે ને પછવાડે પછવાડે ને પછવાડે હેઠ અહીંયા લગન ઘૂમરે ડુંગળી આવી છે. ને હવે આપણે પડદી ચડાવવાની છે. પડદી પણ આપણે અહીંથી ચડી જશે. ડુંગળી આ બધી અહીંથી ઉપડી ગઈ. હવે આપણે પડદી ચડાવવાનો વારો આવી ગયો. પડદી ચડાવે તો આપણે થપ્પા ઉપર ઊભેલા છે. પપ્પાભાઈ હા ઉપર છે. આ રીતના પડદી ચડાવવાની છે. આ રીતના પડદી ચડાવે તેજાભાઈ. કેમ તેજીભાઈ અમારા ઉપલા એ પપ્પાભાઈ, નીચે તેજાભાઈ, અહીંયા રાણાભાઈ. હવે આપણે પડદી ચડી જાય એટલે રેતી ચડાવવાની છે, એ ઓલી બાજુ ચડાવવાની. વાં તો પાણી ભર્યું એટલે થોડીક વાર લાગશે, તો ફટાફટ આપણે રેતી ચડાવીએ અને પડદી ચડાવી દઈએ, પછી આપણે પાછા મળીશું. આ રીતના ટ્રીક કોઈ ચડાવવાની.
હેલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તેજાભાઈએ, પવાભાઈ અને રાણાભાઈએ કામ ચાલુ કરી દીધેલ છે. અહીંયા મારા ને પપ્પાનો ભાગ આવ્યો. હા, તો મારા ને પપ્પાના ત્રણ થર મારવાના છે. દોરી બાંધી લીધી, લેવલ કરી લીધું. ઓલી બાજુ થર ચાલુ થઈ ગયો છે, એ હમણાં તમને બતાવીએ. આપણે ફટાફટ આ કામ ચાલુ કરી લઈએ, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. માલ બાલ, રેતી બેતી, ડંગળી બંગડી બધું કમ્પ્લીટ કરી લીધું. હવે આપણે ફટાફટ કામ ચાલુ કરી દઈએ.
વીડિયો ચાલુ હતા.
મારવાનું કામ ચાલુ કરી દીધું છે. મેન બાબુભાઈ, એમાં તેજાભાઈ છે, રાણાભાઈ છે ને પબુભાઈ અહીં છે. અત્યારે હું તેજુભાઈ ડંગળી પતરાવે છે. અમારે અહીં ડંગળી પતરાવવાની.
તેજુભાઈ પતરાવ નાખી છે.
પબુભાઈ અમારે શૂટિંગમાં.
ભાઈ અમારા દગાણ ભરવા જાહે તો આપણે ફટાફટ થર મારી દઈએ, નકામો વિડીયો લાંબો થશે. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, તો અમે ફટાફટ થર મારી દઈએ. અહીંયા અમારે પણ પતરામણું આવવાનું ચાલુ થઈ ગયું, બે પતરામણું આવ્યા અને હવે બસ બે જ આવશે પતરામણું. તો બહુ ભાઈ અમારો આ પતરાવા ગયા છે. તેજાભાઈને પતરામણું હાવ ભૂકા કરી એટલું પતરામણું આવ્યું. હું માથે હરોહર પતરામણું આવ્યું છે. પપ્પાભાઈ હવે કાપે છે. પપ્પાભાઈ અમારા પતરામણું લઈને આવી ગયા છે. પપ્પાભાઈ પાછા જઈ રહ્યા છે. પપ્પાભાઈ ઘુમરે ચડ્યા છે. પપ્પાભાઈને હિચકો નથી પડતો કીમણું જવું. તો આપણે ફટાફટ ત્રણ થર મારી દઈએ, પછી ત્રણ થર મારી અને પછી હું તમને બતાવીશ કે આજનું કામ કેટલું થયું છે અને કેવું કઠોળું દેખાય છે. હેલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પપ્પાભાઈ અમારા છેલ્લા છેલ્લા હાંધા ભરે છે અને અમારું કઠોળું માંથી ઉપાડ્યું હતું. ઠેઠ અહીંથી આમ નામ આમ નામ આમ થાય, અહીંથી આમ આમ અહીંથી આમ થઈ થઈ અને ઓલમોસ્ટ આખું કઠોળું બંધાઈ ગયું છે. તો ફટાફટ હું તમને બતાવી દઉં. અને પપ્પાભાઈ આ છેલ્લા છેલ્લા હાંધા હે, તો હાંધા ભરી લે પપ્પાભાઈ. તો હું તમને ચાલો દેખાડું આજનું કામ શું કરવામાં આવેલું હોય અને કેટલું થયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે કઠોળું અહીંથી અમને આ કમ્પ્લીટ થઈ ગયું, આ આખે આખો ભાગ બરોબર. અને સીધું અહીંયાથી લીધું તો આમ નામ ગોલાઈ મારતું ને હે ને આમ નામ જવાનું. આમાં થોડુંક બાકી છે, બાકી તો ઓલું કમ્પ્લીટ થઈ ગયું આખે આખું. અને આવતીકાલે મોરો બાંધવાનો છે. અને હવે આપણે સાણનો કહેવામાં આવશે આને. તો આપણે હેઠેથી રેતી ચડાવવાની. તો ફટાફટ આજનું કામ પૂરું થઈ ગયું અહીંયા અને આપણે હવે રેતી ચડાવી લઈએ ફટાફટ. આ હવે જે એટલું કટકો બાંધવાનો કાટખૂણો એ આવતીકાલે બંધાઈ જશે.
અને હવે આપણે રેતી ચડાવવાની છે કાલની. કાલે પેલું મોહાગરનું કઠોળું બાંધવાનું છે અને અહીંયા છે એ બાંધવાનું છે. તો કાલ માટે રેતી અહીંયાથી ચડાવવામાં આવશે. અહીંયા સીડી રાખી દઈશું, સીડીથી પછી સીધા તગારા ઉપર આવશે. બસ, તો આજનું કામ પૂરું થઈ ગયું છે. બસ, તો આજ માટે એટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.